યસ મિત્રો, તો અત્યારે પ્રાચી છે ને અત્યારે અમારે એક જગ્યાએ જુનાગઢની અંદર કરિયાણું જેવા જવાનું છે એક દાદીમાને. તો પ્રાચી અત્યારે કીટ તૈયાર કરી રહી છે, આખું કરિયાણું બધું એક બોક્સની અંદર ને એક થેલાની અંદર પેક કરે છે. અને ખાસ કરીને પ્રાચી, અમારે ઘી ભૂલવાનું નથી હો તારે.
હા હા, ઘી તેલ બધું જ લઈ લેશું. બાને જેટલી જરૂરત છે ને બધી જ વસ્તુ આપણે લઈ લેશું, ભૂલવાનું નથી. અને મને આજે એકદમ મસ્ત મેળ પડી ગયો તો આધ્યા બી રમે છે, એટલે મેં કીધું આધ્યાને લઈને આપણે જઈએ. બાને મળશે આધ્યા તો આધ્યાને બી મજા આવશે, બાને બી મજા આવશે. એટલે આજે અમે જઈએ અને ત્યાં પહોંચીએ એટલે ખબર પડે કે આપણે શું કરીએ ને શું નથી કરતા.
100%, 100%. એટલે એમાં કેવું છે કે ઘણી વખત જે જરૂરિયાતમંદ લોકો હોય ને કરિયાણું દેવા જતા હોય, પણ ત્યાં પ્રાચી સાથે ન આવતી હોય. પણ આજે જુનાગઢની અંદર દાદીમાનો ફોન આવ્યો, એ કે આવી રીતના પરિસ્થિતિ છે, આમ છે, એટલે મેં કીધું ચલો હવે દાદીમાને મળતા આવીએ, દાદીમાને કરિયાણાની જરૂર છે. તમારે સપોર્ટ કરવાનો છે મિત્રો, વિડીયો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. અત્યારે જો પ્રાચી અત્યારે બધું જ અત્યારે પેકિંગ કર્યું છે, ઘી નાખ્યું કે બાકી છે?
ઘી બાકી છે ને, ઘી લઈ લે.
હા, તો ઘી નાખવાનું મેઇન છે.
તમે જરાય ટેન્શન નહીં લ્યો. હું લેડી હોય ને, લેડીઝ ઘરની, એટલે બધું જ વસ્તુ ભૂલ્યા વગર નાખી દે, એટલે તમારે ટેન્શન કરવાનું નથી કોઈ વસ્તુમાં.
100%, 100%. અને ખાસ કરીને મિત્રો, અમે જે અત્યારે જરૂરિયાતમંદ લોકોને કરિયાણું પૂરું પાડીએ છીએ એના વિડીયો તમને કેવા લાગે છે એ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
એટલે ઘરમાં જો
ખાસ કરીને લાઇક અને શેર કરો મિત્રો, કારણ કે તમારા સપોર્ટની જરૂર છે. હું બીજું તમારી પાસે કાંઈ માગતો નથી. અત્યારે ગુજરાતની અંદર જે પણ જરૂરિયાતમંદ પરિવાર છે એમને બધાને અમે લોકો કરિયાણું પૂરું પાડીએ છીએ, પણ એમાં તમારે સપોર્ટ કરવો પડે. શું કહેવું?
સપોર્ટ તો કરવો જ પડે ને, તો જ અમે આગળ વધી શકશું અને તો જ અમે લોકો જરૂરિયાતમંદ સુધી કરિયાણું પહોંચાડી શકશું. બાકી અહીંયા ઘર બેઠા તો અમને ખબર નથી કે તમારા સિટીમાં કોને ક્યાં જરૂરત છે ને શું નથી. એટલે તમારે અમને સપોર્ટ કરવો પડશે, કોમેન્ટ કરવો પડશે, મેસેજ કરવો પડશે, ત્યારે જ અમને ખબર પડશે.
100%, 100%. અત્યારે જો જુનાગઢની અંદર જે દાદીમાને કરિયાણું દેવાનું જ ને એની આખી આખી કીટ તૈયાર થઈ ગઈ છે. ઘી મુકાઈ ગયું, તેલ મુકાઈ ગયું, કઠોળ મુકાઈ ગયું, મરચું, હળદર બધું જ મુકાઈ ગયું છે. અને પ્રાચી સ્પેશિયલી આજે આવે છે એટલે એમાં કોઈ શંકાને સ્થાન નથી મિત્રો. હવે અમે લોકો જઈએ છીએ દાદીમાને મળવા માટે. તમે પણ વિડીયોની અંદર બન્યા રહેજો, હું પણ તમને દાદીમા સાથે મળાવીશ. એમને કરિયાણાની જરૂર છે, અમારા સપોર્ટની જરૂર છે, તમારા સપોર્ટની જરૂર છે. વિડીયોને લાઈક અને શેર કરતા રહેજો. હા કબ આપણે ટોલિયાના દવાખાને પહોંચી ગયા, તો તમે ક્યાં છો દાદી?
હા, જો હું સામે ઊભી, આમ અંદર શેરીમાં વળી જાય ધવલ.
એટલે શેરીમાં એટલે કઈ બાજુ વળવાનું? એટલે આમ જો હું આમ ઝાંઝરડા રોડથી આવ્યો એટલે આમ સીધું વળવાનું કે પછી જમણી કે ડાબી બાજુ? મારી ગાડી દેખાય તમને? મારી ગાડી બ્રાઉન કલરની ગાડી છે.
તું મન ન દે, મને આગી નજર ન પડે ધવલ.
અરે દાદીમાનું ઘર ગોતવું થોડુંક અઘરું છે, પણ વાંધો નથી, દાદીમા સુધી આજે પહોંચીને રહેવાનું છે. પણ
હું જો તને દેખાઉં, હું સામે ઊભી.
એમ નહીં, હું તમને શું કહું છું કે આજે આ બિલ્ડિંગ બને છે ને નવું, એ ત્યાંથી તમારું ઘર કેટલું છે?
હા હા, આ ટોલિયા સાહેબ નું દવાખાનું છે ને, ત્યાંથી આમ આખવાડો વળીએ ને હામી શેરી છે એમને.
હા, વાંકમાં એટલે કઈ બાજુ વાંક વળવાનું એ નથી ખબર. એટલે આમ જમણી બાજુ કે ડાબી બાજુ કે સીધું?
હા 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 હા, ડાબી બાજુ.
હું એક્ઝેક્ટ દવાખાના પાસે ઊભો છું. હા, ત્યાં જ ઊભા રહ્યો, આવું જ છું. દાદીમાં આમ જો કેટલા આઘા છે, અહીંથી 200-300 મીટર, એમ 500 મીટર જાય ને એટલા આઘા છે, ત્યાં સુધી જવાનું. ચાલો, તો ફાઇનલી અત્યારે દાદીમાં મળી ગયા છે ને દાદીમાં ને પ્રાચીની હવે જોડી જામી છે, એટલે હવે ઘરે આવશો ને તમે?
મહેમાન, હા, પાક્કું એમ.
હા, તો ક્યારે આવવું છે?
જો મહેમાન હોય ને તોય મને તેડી જાજે, હું રસોઈ બધી કરી દઈશ.
કામ નહીં, આપણે બેહવા ક્યારે આવવું તમારે ઘર?
બેવાય આવીશ તું ના.
હા, બસ એમ આજે આવવું હોય તો આજે આવો, ઘરે બેસીએ. એટલે પ્રાચી હવે ઘરે લઈ જશે દાદીમાને. અને દાદીમાને અમારા સહારાની જરૂર હતી એટલે અમે આવ્યા છીએ. હું ને પ્રાચી સ્પેશિયલી દાદીમાને મળવા આવ્યા. અમારા જુનાગઢની અંદર જ હતા. આપણાથી બનતી હોય એટલી સહાય કરવાની છે મિત્રો દાદીમાને. તમે ખાલી બસ વિડીયોને લાઈક અને શેર કરો.